તમામ ડિપાર્ટમેન્ટના સર્વોચ્ચ અધિકારીઓ ઉપસ્થિત હોય છે માન્ય કલેક્ટરશ્રીના અધ્યક્ષતાને આ મિટિંગ મળતી હોય ત્યારે એ વસ્તુની ખૂબ મોટી ગંભીરતા હોય છે આ સંકલન સમિતિ સંકલન સમિતિમાં જ્યારે પણ પ્રશ્ન પૂછાતા હોય તો જે તે ડિપાર્ટમેન્ટના જે પણ પ્રશ્ન હોય એનું ગંભીરતાથી લેવાતી હોય છે અને એનું નિરાકરણ થતું હોય છે પણ ઘણી સંકલન છેલ્લા કેટલી સંકલનથી મારા પ્રશ્ન જે છે આ દિવસ સુધી પડતર છે એનું કોઈ નિરાકરણ પણ નથી આવ્યું નથી એવા કોઈ પ્રયત્ન પણ થયા કે એનું નિરાકરણ આવે તો ભાઈ આ સંકલન જો એક ફોર્માલિટી હોય તો આ ફોર્માલિટીનો ભાગ બનવા હું નથી માગતો આ સંકલનનો માત્ર ને માત્ર એટલા માટે જ હું આ આ સંકલનમાંનો એક ભાગ બનવા નથી માગતો તો હું મેસેજ એવો આપવા માગું છું કે સંકલન સમિતિને ખૂબ ગંભીરતાથી લે અને આવનારી ફરી સંકલનની અંદર એને ફોર્માલિટી તરીકે નહીં પણ એક મહત્વની બેઠક તરીકે લેવાય એના માટે એકલા કે જિલ્લાના તમામ જિલ્લાના અમારા ચાર ધારાસભ્ય મિત્રો સાથે વાત નથી થયા તો તમારા મીડિયાના મિત્રોએ મને પૂછ્યું કે આજે સંકલનમાં જવાના છે તો મેં કીધું સંકલનનો આજે ભાગ ભણવાનો નથી તેના ઉપરથી આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે